નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, સ્પોન્સર્ડ બાય ચહલ એકેડમી. હવે નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. નીતિ આયોગના સીઈઓએ આંકડા જાહેર કર્યા. ભારત વિશ્વનું ચોથું સૌથી મોટું અર્થતંત્ર, જાપાન પાછળ. યુદ્ધ કેદીઓની આપલે બાદ રશિયાનો કીવ પર ઘાતકી હુમલો. હિન્દુ સમાજ સશક્ત હશે તો જ ભારત ગૌરવ પ્રાપ્ત કરી શકશે, આરએસએસે કહ્યું. હિન્દુ સમાજની એકતા જ શક્તિશાળી અને ધર્મનિષ્ઠ ભારત બનાવી શકશે, ભાગવતે કહ્યું. રશિયાના હુમલામાં બાર લોકોના મોત નીપજ્યા, સાઠ ઘાયલ થયા. રશિયાનો યુક્રેન પર અત્યાર સુધીનો સૌથી મોટો ડ્રોન મિસાઇલ હુમલો. નવા ગેસ અને ઓઇલ ક્ષેત્રને સૂર્યમણિ અને વજમણિ નામ અપાયું. મુંબઈ નજીક મધ દરિયામાં ઓઇલ અને ગેસનો નવો વિપુલ ભંડાર મળ્યો. અમેરિકી જાસૂસી એજન્સીનો રિપોર્ટ, ભારત સામે લડવા પરમાણુ હથિયારો વધારવા ચીન પાકિસ્તાનને મદદ કરશે. વિશ્વામિત્રીની કામગીરીનું કમિશનરે નિરીક્ષણ કર્યું. આડેધડ માટી ખોદકામ, એક કિનારાની સો ટકા અને બીજાની નેવું ટકા કામગીરીનો દાવો. ગુજસી ટોકના ગુનાની ટોળકીના આરોપીએ દારૂના ધંધા થકી મળેલા રૂપિયાથી અમદાવાદ અને જામનગરમાં દુકાનો લીધી. શહેરમાં સાયકલ ટ્રેકના બે પ્રોજેક્ટમાં સંપૂર્ણ નિષ્ફળતા. સમાજાણી ખાતે વધુ એક સાયકલ ટ્રેક. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અનોખો સંકલ્પ, છ વીઘા જમીન અને માતાનું આખું પેન્શન દાનમાં આપ્યું. છેલ્લા વીસ વર્ષથી શાળાનું પરિણામ સો ટકા. પાલનપુરના પ્રણવ મિસ્ત્રીની કેન્દ્રમાં સાયબર સિક્યુરિટી એડવાઇઝર તરીકે નિમણૂક કરાઈ. મણિપુરમાં જ્યાં પણ હિંસા ફેલાઈ ત્યાં બુક ફેર યોજાયો, જેથી શાંતિ પરત ફરે. સિંદૂરની જેમ સજાયું Gujarat, મોદી ભુજ અને અમદાવાદમાં રોડ શો કરશે. નવું મિશન, ભવિષ્યના યુદ્ધ માટે સ્માર્ટ ડ્રોનની ઘાતક ફૌજની બ્લુપ્રિન્ટ તૈયાર. મહારાષ્ટ્રમાં સોળ દિવસ વહેલું ચોમાસું, ત્રણ દિવસ મુંબઈ પહોંચશે, આઈએમડીએ કહ્યું. તાજમહલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો ઈમેલ મળ્યો. કેરળમાં પણ સમાન સમાન ધમકીભર્યા ઈમેલ મળ્યા. શહેર જિલ્લામાંથી અંદાજિત આઠ હજાર જેટલા વિદ્યાર્થીઓ ધોરણ દસ બારની પૂરક પરીક્ષા આપશે. બોર્ડની પૂરક પરીક્ષા ત્રેવીસ જૂનથી યોજાશે. પ્રથમ વખત ગમે તેટલા વિષયમાં નાપાસ છાત્ર પરીક્ષા આપી શકશે. આઈફોન ચોરીને ચીન મોકલવાનો ધંધો બન્યો. વિશ્વભરમાંથી ચોરાયેલા ફોન બેરોકટોક વેચાય છે. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત વિશ્વનું ચોથું સૌથી મોટું અર્થતંત્ર બન્યું, નીતિ આયોગે કહ્યું. કેરળના કાંઠે લાઇબેરિયાનું માલવાહક જહાજ ડૂબ્યું, ચોવીસને બચાવાયા. ચીનની મદદથી પાકિસ્તાન વિનાશક શસ્ત્રો બનાવી રહ્યું છે, અમેરિકન અહેવાલ. ઓપરેશન સિંદૂર બાદ પીએમ મોદી આજથી બે દિવસ માટે Gujarat ના પ્રવાસે.
દિલ્હીમાં વરસાદથી ગરમીમાં રાહત, ફ્લાઇટ કામગીરી પ્રભાવિત, ઘણી જગ્યાએ પાણી ભરાયા. આજે વડાપ્રધાનનું આગમન, Vadodara બન્યું સિંદરિયું. Vadodara માં પીએમ મોદીના રોડ શોનું કાઉન્ટડાઉન શરૂ, સજ્જડ બંદોબસ્ત. ઉમરેઠના કાંસમાં કોન્ટ્રાક્ટર દ્વારા કચરો ઠલવાતા પાણીના નિકાલમાં અવરોધની ભીતિ. આણંદની એકસો ઓગણસાઠ પંચાયતોમાં ચૂંટણીનો ધમધમાટ, મતદાર મતદાર યાદી તૈયાર. હેલિકોપ્ટરની રાઇડમાંથી ચાર બાળકો પટકાયાની ઘટનાના પાંચ મહિના બાદ જ ફરી રોયલ મેળો શરૂ થયો. કાલોલ નજીક ટેન્કર અને બાઇક વચ્ચે અકસ્માત, માતા અને દોઢ વર્ષના પુત્રનું મોત નીપજ્યું. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બાંગ્લાદેશમાં હજારો સૈનિકો સાથે માર્ગો પર ટેન્કો ઉતરી. ઉથલપાથલ વચ્ચે શેખ હસીનાનું નિવેદન, બાંગ્લાદેશમાં આતંકીઓના હાથમાં સત્તા. પીએમ મોદીએ નેતાઓને સલાહ આપી, કહ્યું દરેક મુદ્દા પર બોલવું જરૂરી નથી. મહારાષ્ટ્રમાં પણ નિર્ધારિત સમય પહેલા ચોમાસું પહોંચ્યું. મુંબઈમાં પચાસ વર્ષ જૂનો રેકોર્ડ તૂટશે. પાકિસ્તાનના કરાચી હાઈવે પર સેનાના કાફલા પર હુમલો, બત્રીસ સૈનિકોના મોત નીપજ્યા. બે હજાર અઠ્યાવીસ સુધીમાં Gujarat માં સાબરમતી અને વાપી વચ્ચે બુલેટ ટ્રેન દોડી શકે છે. રશિયાનો યુક્રેનના ત્રીસથી વધુ શહેરો પર મોટો હુમલો, બારથી વધુના મોત નીપજ્યા. રાજપીપળા ટ્રાફિક શાખાનો પીએસઆઈ બ્રેઝા કારમાં વતનમાં જતો હતો. દારૂના નશામાં અકસ્માતો કરનાર પીએસઆઈ પઢિયાર જેલ ભેગો. આજે Vadodara માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જાજરમાન રોડ શો યોજાશે. નારી શક્તિ અને રાષ્ટ્ર ભક્તિનો સંગમ જોવા મળશે. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. હવે અમેરિકા, ચીન અને જર્મની એમ ફક્ત ત્રણ જ દેશ ભારત કરતા આગળ. ભારત જાપાનને પછાડી વિશ્વની ચોથી સૌથી મોટી ઇકોનોમી. દેશની પહેલી બુલેટ ટ્રેન બે હજાર અઠ્યાવીસમાં સાબરમતીથી વાપી વચ્ચે બુલેટ ટ્રેન દોડશે. પાર્ટી નેતાઓ નિવેદનબાજીથી બચે, મોદીએ કહ્યું. એનડીએની બેઠકમાં સશસ્ત્ર દળો પીએમ મોદીની પ્રશંસા. યુક્રેનના ત્રીસ શહેરો, ગામો પર રશિયાએ હુમલો કર્યો. યુક્રેન પર ત્રણસો સડસઠ ડ્રોન મિસાઇલ સાથે રશિયાનો મોટો હુમલો, તેરના મૃત્યુ થયા. નરેન્દ્ર મોદીના રોડ શોમાં પચીસ હજાર બહેનો ભાગ લેશે. રોડ શો શહેર જિલ્લામાં સાતસો બસ અને એકસો પચીસ ઇકો દોડાવાશે. ઓપરેશન સિંદૂર થીમ પર એરપોર્ટથી એરફોર્સ સ્ટેશન સુધીનો રોડ શો, સો કિલો પુષ્પની વર્ષા કરાશે. નરેન્દ્ર મોદીના સ્વાગત માટે થનગનતું Vadodara. નર્મદાના P S I Yogendrasinh Padhiyar suspend, drink and ડ્રાઈવમાં jail ભેગા. મોડી રાત્રે શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદથી સર્વત્ર પાણી.
પ્રભાસની હિરોઈન બનશે તૃપ્તિ, સ્પિરિટમાં દીપિકાનું સ્થાન લીધું. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હી એનસીઆરમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ, વૃક્ષો ધરાશાયી થયા હોવાની ઘટના. ભારત સાથે ગડબડ ન કરો, સરહદ પર તૈનાત બીએસએફ મહિલા સૈનિકોએ પાકિસ્તાનને ચેતવણી આપી. ઓપરેશન સિંદૂર, જાતિ વસ્તી ગણતરી, મોદી થ્રી પોઈન્ટ ઝીરો સરકારના એક વર્ષ પૂર્ણ થવા પર ચર્ચા થશે. જ્યોતિના ફોન, લેપટોપનો ડેટા રિકવર, ડિલીટ કરેલા વીડિયો અને ચેટ મળ્યા. વડાપ્રધાન બે દિવસ માટે Gujarat ના પ્રવાસે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રૂપિયા બ્યાસી પોઈન્ટ નવસો પચાસ કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. અમદાવાદના ચંડોળા તળાવમાં રોજના સો ટ્રકો મૂકી કાટમાળ હટાવી તળાવને ઊંડું કરવાનું કામ શરૂ કરાયું. સમગ્ર મામલે ભાજપે કરી સ્પષ્ટતા. ભાજપની તિરંગા યાત્રામાં કુખ્યાત આરોપી અલ્તાફ બાસી જોવા મળ્યો. વિદ્યાર્થીએ છ મિનિટમાં એકસો પચાસમાંથી એકસો અડતાળીસ દાખલા સોલ્વ કરી વિશ્વ ચેમ્પિયનમાં સેકન્ડ રનરઅપ બની. વડગામના કબીરપુરા ગામે જેટકો કંપનીની વીજ લાઇન સામે ખેડૂતો મેદાને. વેપારીને મોટી ઓળખાણો હોવાનું જણાવી વિશ્વાસ લઈ વિવિધ બહાને પૈસા પડાવ્યા. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.